ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણી પ્રશ્ન છે. અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી. શહેરના કુંભારવાડા, કાશ્મીરી ક્વાર્ટર સહિતના વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીનો પ્રશ્ન ઉઠી રહ્યો છે, છતાં તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી. જ્યારે પણ સ્થાનિકો દ્વારા તંત્રને આ અંગે જાણ કરવામાં આવે છે ત્યારે પાણીનું ટેન્કર મોકલી આપશું તેવું કહેવામાં આવે છે. ત્યારે લાખો રૂપિયાનો ખર્ચ કરીને કુંભારવાડા સર્કલમાં ઓવરહેડ પાણીની ટાંકી બનાવવામાં આવી છે, છતાં પણ આ કુંભારવાડાનો પાણીનો પ્રશ્ન હલ થયો નથી. આ કાળઝાળ ગરમીમાં લોકોને પીવાનું પાણી નહીં મળતા સ્થાનિકો કપરી પરિસ્થિતિમાં મુકાયા છે. અંતરે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારના ધારાસભ્યોનો પણ સ્થાનિક લોકો દ્વારા ઘેરાવ કરવામાં આવ્યો હતો, છતાં પણ આજ દિન સુધી આ પ્રશ્નનો હલ થયો નથી. ત્યારે લોકો ઈચ્છી રહ્યા છે કે આ કાળઝાળ ગરમીમાં વિસ્તારના લોકોની પાણીની સમસ્યા તાત્કાલિક અસરથી હલ કરવામાં આવે.
મંજુલાબેન, કઈ જગ્યાએ રહો? શું સમસ્યા છે?
કુંભારવાડા હાઉસિંગ બોર્ડ.
શું સમસ્યા છે બેન?
અમારે પાણી આવતું નથી. આ મહિના દીથા આમ નામ સહી ભાઈ, અને આઠ દીથા તો સખત પાણી આવતું નથી અમારે.
ક્યાં ક્યાં રજૂઆત કરાવી છે બેન?
અમે સાહેબોને અમને કહીએ એટલે અમને બંબો મંગાવે, અમારે બંબામાં બાંધણું થાય, અમારે બંબો જોતો નથી. અને આ મોટી જબર ટાંકી બનાવી છે સર્કલે, તો એ શા માટે બનાવી છે? અમને એમાંથી પાણી તો કાંઈ, અમને એમ કે અમને એમાંથી પાણી મળશે, પાણી મળશે, તો અમને કાંઈ પાણી મળ્યું નહીં એમાંથી. તો અમારે હવે શું કરવું?
કેટલા દિવસથી છે? શું
આ આમાં સખત આઠ દીધા તો નેવકું નથી આવતું પાણી.
ક્યાં ક્યાં રજૂઆત?
અને અમે નળવાળાને કહેવા જાય તો એ અમને એમ કહેશે અમે ફૂલ ખોલી નાખી છીએ, અમે ફૂલ ખોલી નાખીએ, ઉપરથી પાણી નથી આવતું ભાઈ. તો હવે અમારે શું કરવું એ કહો તમે. અમે આ છતાંય અમારે પાણી નહીં આવે તો અમે આંદોલન ઉપર ઉતરી જાવું.
તમારે
આ પાણી વિનાનું અમારે કરવું હું, પીવું હું?
કેટલા મકાન છે આ અંદાજે આ એરિયામાં?
આઠ આઠ ક્વાર્ટર છે. આઠ ક્વાર્ટરે આ ઢાળની લેન કહેવાય છે, એમાં લેનમાં પાણી આવતું નથી. આમ.
મહેબૂબ રાઠોડ, હું ભાવનગર શહેર કોંગ્રેસનો સહમંત્રી છું અને આ પાણી પ્રશ્ને અવારનવાર આ લતાના અને આ વિસ્તારના લોકો અવારનવાર મને રજૂઆત કરે છે અને હું અવારનવાર અધિકારીઓને પણ ફોન કરીને જાણ કરું છું. આ વિસ્તારના કોર્પોરેટરોને પણ અવારનવાર રજૂઆત કરી છે. આ વિસ્તાર પછાત હોવાથી અપૂરતું ધ્યાન દેવામાં આવે છે. આ વિસ્તારની અંદર ઘણા બધા રોડના કામ બાકી છે, એ કરતા નથી. પાણીની સમસ્યા સારામાં સારી હતી, પણ છેલ્લા એક મહિનાથી પાણી માટે આ વિસ્તારની અંદરના લોકો પાણી માટે વલખા મારે છે અને પાણીના બંબા પોતાના ખર્ચા પૈસા ખીચાના કાઢીને પૈસા પૈસા ખર્ચે છે અને બંબા મંગાવે છે. ત્રણસો ત્રણસો રૂપિયા બંબાના દે છે. તો હું આ વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ, અધિકારીઓશ્રીઓને વિનંતી કરું છું કે આ અમારો પાણીનો પ્રશ્ન જલ્દીમાં જલ્દી હલ કરે.
કેટલા સમય છે કેટલા દિવસથી?
આ સમસ્યા છેલ્લા એક મહિનાથી થાય છે. હવે કીમેનને અમે પકડીને કહીએ છીએ તો કીમેન કહે છે અમે વાલ બરાબર ખોલીએ છીએ, તો આ પ્રોબ્લેમ કેમ? અગિયાર મહિના કોઈ તકલીફ નથી રહેતી ને ઉનાળાના ચાર મહિના આવે એટલે આ પાણીનો પ્રશ્ન જ્યારે હોય ત્યારે ઉત્પન્ન થાય છે. તો આનો તાત્કાલિક નિકાલ લાવવો, નહીંતર મેં ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશું.
અને ક્યાં ક્યાં રજૂઆત કરાવી છે?
અમે આ આ માટે અવારનવાર વોર્ડ સુપરવાઇઝર ભગીરથભાઈને રજૂઆત કરી છે અને અમોએ કોર્પોરેટરશ્રીઓને પણ જાણ કરેલ છે, છતાં પણ હે કોર્પોરેટર બાબુભાઈ મેયર તેમજ નરેશ ચાવડાને પણ અમે રજૂઆત કરી છે અને.
શું નામ છે કોર્પોરેટરનું? નામ શું છે કોર્પોરેટર?